નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ખાટો મીઠો એવો છૂંદો, જે આપણે આખા વરસ માટે સંગ્રહી શકીશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો છૂંદો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે કોઈપણ કાચી કેરી લેવાની છે. તમે જે પણ ક્વોલિટીની લો એ લઈ શકાય છે. અહીંયા વનરાજની કેરી લીધેલી છે, જે ઉપરથી થોડી લાલાશ પડતી હોય છે. તો હવે આપણે એને સારી રીતે ધોઈ, છાલ કાઢી અને આ રીતે છીણી લેવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે થોડુંક મોટું છીણ કરવાનું છે, એકદમ ઝીણું નથી કરવાનું. મોટું છીણ હશે તો છૂંદો દેખાવમાં પણ સરસ લાગશે અને ખાવામાં પણ વધારે ટેસ્ટી લાગશે. તો આ રીતે બધું જ કેરીનું છીણ કરી લીધા પછી હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને હળદર એડ કરવાના છે. હવે બંને વસ્તુને કેરીના છીણમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કેરીના છીણ ઉપર હળદરનો કલર સારી રીતે ચડી જશે. તો બંને વસ્તુ મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં ખાંડ એડ કરવાની છે. જો તમારી પાસે દળેલી હોય તો તમે દળેલી પણ નાખી શકો છો, અથવા તો આ રીતે જે આપણે રેગ્યુલર ખાંડ વાપરીએ છીએ તે પણ તમે એડ કરી શકો છો. તો જેટલું આપણે કેરીનું છીણ લીધું છે એટલી જ આપણે આમાં ખાંડ એડ કરી અને ખાંડને પણ સારી રીતે કેરીના છીણમાં મિક્સ કરી લેવાની છે. ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એને 5થી 10 મિનિટ માટે આમ જ રાખવાનું છે, જેથી ખાંડ ઓગળી જાય. 5થી 10 મિનિટ થઈ જાય એટલે હવે આપણે એને ગેસ ઉપર એકદમ ધીમી આંચ પર બરાબર ગરમ કરવાનું છે. તો એ ગરમ થાય છે ત્યાં સુધી આપણે આ રીતે મરી, લવિંગ, તજ અને થોડીક આખી ઇલાયચી તૈયાર રાખવાની છે. હવે તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણો જે છૂંદો છે તે એકદમ સારી રીતે ગરમ થઈ ગયો છે અને ખાંડ પણ સારી રીતે ઓગળી ગઈ છે. તો હવે ખાંડનું થોડુંક પાણી આપણે એને બાળવાનું છે, વધારે નથી છૂંદાને ગરમ કરવાનું. તો છૂંદો સારી રીતે ગરમ થઈ જાય એટલે હવે આપણે જે આખા મસાલા તૈયાર રાખ્યા છે તે જ આમાં આપણે આખા જ નાખવાના છે. આપણે અહીંયા દળીને નથી નાખવાના. આ ઇન્સ્ટન્ટ છૂંદો છે અને જે લોકોના ઘરે તડકો નથી આવતો, જે લોકો ફ્લેટોમાં રહે છે અને જે લોકોને ટાઈમ નથી આ રીતે છૂંદો જે રેગ્યુલર બનાવી છે એ રીતે બનાવવાનો, તો તમે આ ઇન્સ્ટન્ટ છૂંદો ફટાફટ ઘરે એકદમ સરળતાથી બનાવી શકશો. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા મરી, લવિંગ, ઇલાયચી અને તજ તો આખા નાખ્યા જ છે, પણ આપણે અહીંયા અધકચરું વાટેલું જીરું પણ એડ કરવાનું છે. જીરાને થોડુંક અધકચરું વાટીને એડ કરવાનું છે. હવે ફરીથી આપણે થોડીક વાર માટે એને બરાબર શેકવાનું છે. તો આ રીતે થોડીક વાર માટે ગરમ કરશો ને તો આપણો છૂંદો એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, તો આપણો ઇન્સ્ટન્ટ છૂંદો બનીને તૈયાર થઈ ગયો છે. તો બાળકો માટે જો તમારે આ રીતે મોળો બનાવવો હોય તો આ જ રીતે મોળો બનાવી શકો છો અને જો તમારે તીખો બનાવવો હોય ને તો તીખો પણ બનાવી શકો છો. તો હવે આપણે એમાં મરચું નાખીશું, પણ હજુ થોડીક વાર છે. તો આ રીતે કન્સિસ્ટન્સી બને ત્યારે જ આપણે છૂંદાની ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો વધારે ટાઈમ એને ગેસ ઉપર રાખશો તો છૂંદો કડક થઈ જશે અને ઠરશે તો એ વધારે કડક થઈ જશે, એટલે આપણે એની કન્સિસ્ટન્સી થોડીક લચકો પડે એવી જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણી છૂંદો છે એકદમ સારી રીતે ઠંડો પણ થઈ ગયો છે. ઠંડો થઈ જાય એટલે હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. જો તમે પહેલાં લાલ મરચું પાવડર એડ કરશો તો લાલ મરચાંનો કલર છે ને જે લાલ, એ લાલ નહીં રહે અને એ કાળો પડી જશે. એટલા માટે છૂંદો એકદમ ઠંડો થાય ને એટલે આપણે લાલ મરચું એડ કરવાનું છે. તો ચાલો, આપણો ટેસ્ટી ટેસ્ટી ખાટો મીઠો ઇન્સ્ટન્ટ છૂંદો બનીને તૈયાર થઈ ગયો છે. તો કોને કોને ગમી છે આ રેસીપી મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, આવી જાઓ બધા છૂંદો અને રોટલી ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.